આપ જોઈ રહ્યા છો Spark Today News. મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે Vadodara શહેર કોંગ્રેસ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પાવન જન્મજયંતિના દિવસે Vadodara શહેર કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ અવસરે Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સહિત કોંગ્રેસના તમામ અગ્રણી નેતાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા. સૌએ સાથે મળીને ગાંધીનગર ગૃહ ખાતે આવેલી મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી અને પુષ્પાંજલિ અર્પણ કરી. પ્રમુખ ઋત્વિજ જોશીએ આ પ્રસંગે ગાંધીજીના આદર્શો અને મૂલ્યોને યાદ કર્યા અને ગાંધીજીના માર્ગ પર ચાલીને દેશ અને સમાજની સેવા કરવાના સંકલ્પને દોહરાવ્યો હતો. આ કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકરોએ સાદગીપૂર્વક શ્રદ્ધા સાથે ગાંધીજીના યોગદાનને બિરદાવ્યું.
મહાત્મા ગાંધી, મહાત્મા ગાંધી, बापू तेरा नाम रहेगा, जब तक सूरज चांद रहेगा बापू तेरा नाम रहेगा। महात्मा गांधी अमर रहो, अमर रहो, अमर रहो। ગાંધી બાપુ અમર રહો, અમર રહો, અમર રહો। મહાત્મા ગાંધી અમર રહો, અમર રહો, અમર રહો। ભારત દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની આજે જન્મજયંતિ અને ગાંધી બાપુની જન્મજયંતિ નિમિત્તે Vadodara શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા એ મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે ગાંધીજીને પુષ્પાંજલિ કરીએ છીએ, એમને સતત નમન કરીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે ગાંધી બાપુનું નામ માત્ર ભારત દેશ પૂરતું સીમિત નથી, પરંતુ વિશ્વના અલગ અલગ દેશોમાં આજે પણ મહાત્મા ગાંધીને લોકો યાદ કરે છે. કેમ યાદ કરે છે? કે આ એ મહાત્મા ગાંધી હતા જેમને અંગ્રેજો સામે સત્ય અને અહિંસાના રસ્તા પર, જે અંગ્રેજો પાસે ફૌજ હતી, શસ્ત્રો હતા, બધું જ હતું, એ અંગ્રેજોને માત્ર સત્ય અને અહિંસાના રસ્તેથી એ અંગ્રેજોને એમને આ દેશમાંથી ભગાડ્યા અને આ દેશને આઝાદી અપાઈ. આપણે સૌ આઝાદીનું અમૃત ચાખી રહ્યા છે ત્યારે આજે મહાત્મા ગાંધીને પણ સતત નમન કરવા પડે. એમના નેતૃત્વમાં આ દેશમાં આઝાદીની લડાઈ લડવામાં આવી હતી. આજે સાથે સાથે લાલ બહાદુર શાસ્ત્રીજીની પણ જન્મતિથિ છે, ત્યારે એમને પણ અમે યાદ કરીને પુષ્પાંજલિ કરીને નમન કરીએ છીએ. ખાસ કરીને આપના માધ્યમથી આ દેશના આજના યુવાનોને કહેવા માગું છું કે આપણે બધાએ જે મહાત્મા ગાંધીએ આ દેશમાંથી અંગ્રેજોને ભગાડીને આ દેશને આઝાદી અપાઈ, ત્યારે આજે ફરી જે ગાંધી વિચારને મારવા માટે કેટલાક લોકો જ્યારે પ્રયત્ન કરતા હોય, કારણ કે જે લોકોએ ગાંધીજીની હત્યા કરી એવા લોકો સત્તામાં બેઠા છે. એ લોકોને ગાંધીજી નોટમાં પસંદ છે પણ ગાંધી વિચાર પસંદ નથી. ત્યારે કોંગ્રેસ પાર્ટી તો કટિબદ્ધ છે અને અમે તો મહાત્મા ગાંધીના વિચાર પર ચાલીએ છીએ, ગાંધીજીના રસ્તે પર માર્ગદર્શન પર ચાલી રહ્યા છે. અને એ સમયે મહાત્મા ગાંધીએ જે દેશને આઝાદી અપાઈ ત્યારે આજે બીજી આઝાદીની લડાઈ અમારા નેતા રાહુલ ગાંધીના નેતૃત્વમાં લડી રહ્યા છે. ત્યારે આજે ફરી વખત બધા સંકલ્પ લઈએ છીએ કે આ દેશની પ્રજામાં Vadodara, Gujarat બધી જગ્યાએ જાગૃતતા લાવીશું અને ગાંધી વિચારને જીવતો રાખવા માટે, કારણ કે જે લોકોએ ગાંધીજીની હત્યા કરી એમને એવું લાગ્યું કે ગાંધીજીની હત્યા કરીશું તો દેશ ભૂલી જશે. ના, ગાંધીજીનું શરીર મરી ગયું પણ ગાંધીજીના વિચારો આજે પણ દેશના એક એક નાગરિકમાં જીવતા છે અને ગાંધી વિચારનો પ્રચાર પ્રસાર કોંગ્રેસ પાર્ટીના એક એક સિપાહી કરતા રહેશે.